પાર્ક 2, સ્વામિનારાયણ મંદિરની પાસે, તાલાળા ગીર. આ ક્યાં જવાનું? તું વિચારતે ભલે ને, હું તો વાંચે. અમારે આંગણે સુખ સગડી, અમારે મામાના લગ્ન આવ્યા છે. ચાલો, સાંજેના ગીત છે. પુષ્પા બધા.
પુષ્પા નથી, પુષ્પા શું કે?
તારીખ 22/3.
કમલ નામ કે?
સાંજે 5 કલાકે. અંશુના ગીત 5 વાગે.
દેવું પુષ્પા કે તો પુષ્પા.
માંડવો.
સાલા ઝુકેગા નહીં પુષ્પા કે તો.
7 કલાક. મામેરા.
કે તો પુષ્પા, પુષ્પા રાજ ઝુકેગા નહીં, ઝુકેગા નહીં. તો ગાઈસ, તમે જોઈ શકો છો ક્રિસમસ. દેવો, આ જો તો દેવો.
ક્રિસમસ બનાવ્યો દીકરાને લે.
દેવું.
એ એમ કર.
તાર ફોટો પાડું દેવું.
ફોટો પાડવા દે. ઊભી રહે.
ને ફોટો પાડું લાય મસ્તીનો એમ કાઢમાં.
કાઢમાં મારા દીકરામાં ગિફ્ટ ભરવાની પૈસા મૂક દઉં?
એમાં ચોકલેટ ભરવાની.
હા, તડકો કઈ નથી આવતો ઘઉંમાં. અહીંયા તડકો જ નથી તો શું આવે?
ઊભો રહે. મમ્મી કે પેલા ફોટો પાડ દે એમ કે મમ્મી.
કાન ઢકે આ બાજુ.
કાન નો ઢાંકવાનું હોય તું રેવા દે.
પાણી નો આવે તારી બહાર ફોટો મસ્ત આવે.
તો જાની પણ પેલા ફોટો પાડ લે ને.
હાય. હાય.
ગાયકા પહેર્યા.
પણ તો હાલ નહીં, અહીં વયો જાય. ગાઈઝ, અમે લોકો ખરીદી કરવા ગયા હતા ને હવે અમે જઈએ છીએ ઘરે. આ કારીબેનની ઠેલી લીધી છે, માસીએ લીધું છે પણ એ પાછળ છુપાવે છે. આ!
વૈશાલી ખરીદી કરવા ગયા તો પૈડી.
તમે જોઈ શકો છો આ બેનને કેટલો શોખ છે ખરીદી કરવાનો.
ખરીદી તો કરવી પડે ને.
એને શું આવવાનું છે એ બધા કોમેન્ટ કરજો. બાબુ આવશે કે બેબી આવશે? તમે બધા આના માટે કપડાં લઈને આવજો, સુંદર સુંદર રમકડા લઈને આવજો, કારણ કે આપણા યુટ્યુબના મહેમાન છે.
હું તો કહું છું.
વિડીયો કારણ કે ઉતારતા નથી, પ્રેગ્નન્ટ છે એટલા માટે એ લોકો વિડીયો હમણાં શૂટ કરતા નથી. કરશે પણ બહુ વાર લાગશે. યુટ્યુબ ચેનલ ચાલુ કરજો.
અમારું બેબી આવી જશે ને એના નામથી.
ને તમે બતાવજો આ બધા એની જેમ મોઢું છુપાવીને કે બાબો છે કે બેબી છે. તો ગાઈઝ, અમે બધા ઘરે જઈએ છીએ, થાકી ગયા છે ખરીદી કરીને, હવે ઘરે જઈએ છીએ. તો અમારા માસીજી છે, એણે પણ શોપિંગ કરી છે.
માસીજીને તો બહુ શોપિંગ.
એને શું લીધું છે એ ખબર નથી.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ છે, તો આપણે ઘરે જઈને બતાવીએ કે એને શું લીધું છે. તો ગાઈઝ, કન્ટિન્યુ રહેજો બધા બ્લોગમાં. માસી.
આ બે લઈ જાય.
છોકરાના કેટલા થશે છો?
એને પપ્પા પાસે જા દે. તારે બાપુ લાલ પીપળો ન હોય.
હાલે.
કોઈ તમારું અંતે
ઈ વડલો છે, પીપળો નથી. આરે બાજુ.
ચાલો ગાજર ખાઓ હોય તો
વડલો નથી, પીપળો પીપળો છે, વડલો છે, વડલો.
કુણા કુણા ગાજર ખાઈ છીએ અમે.
હલવો.
તું ખાધા કે નહીં? હું બાફીને ગાજરનો હલવો ન થાય, હું કરું.
બહુ સુરું
એમને મસ્ત થાય મારી માં.
શું કરું છું માસી કે
કેમ તમે એમને એમ કરો?
એટલે આમાં ખાંડ ને બધું નાખી દેવાનું, ઘીમાં ઘી મૂકી ને અમે તો તજ ને એવું નાખીએ, પછી
એમ ન હા, પણ કેમ તમે બનાવો એમ તો ખબર હોય.
હલાવીને એ પછી ખાંડ નાખવાનું,
મને ફોટો પાડવા દે.
અરે આવડતો જ નથી, એમ હલવો જ ન હોય. ઉપર જરા.
કાજુ બદામ બધું નાખવાનું.
હું કાઢવા એક લઈ તો બીજો બેઠો બેઠો.
ઓલું થાય ને શેકી નાખવાનું.
હા, તો મેથી ખાય.
મમ્મી ખાય છે સૈકલાની જેમ મેથી.
હાલો ભાઈ, હાલો ભાઈ.
એટલે સુધારવા માંડે આવું પીડી નાખ્યું.
ઊભો તો રે પણ જો
કઈ નહોતી તો હું મમ્મી તને કેટલી યાદ
ઓલી લેતા જા, સડી પહેરાઈ દઉં. હે
એટલે સુધારા.
કારીબેન ગાજર સુધારી રહ્યા છે. સડી લેતા જા, મારો દીકરો પહેરાઈ દઉં જા.
હું ભાજી સુધારું છું.
એ જીયનભાઈ ભાજી સુધારે છે.
ભાજી સુધારતો નથી, ભાજી કાઢી. આમ બે કાઢીએ છે. આગદાની અંદર, મારા હાથની અંદર થોડા.
એમાંથી કાઢ નાખો મમ્મી ભાજી.
આટલું તો ખરું.
હું
આ હું લણ
એ ઓલી થઈ ગઈ ફાંસી
કાઢું છું. આ મને આમ મન નથી દે ભેગા કરી.
કોબી કોબી
આ ઉડાડે કેટલું બધી.
તમે ડબ્બામાં નતું, ડબ્બામાં ભરી દે.
હો.
આમ નો કરવાનું હોય, બેવડા નો હોય.
પણ એમાં ઈ ઝાઝો ટાઈમ થાય ને તો ઈ થઈ જ જાય ઈ.
હવે જો ટાઈમ થયો ને હવે અમે ખાઈને જ આવો. અમારે વૈશાલી બસ આવી જાય. અમારે આ લોકો નક્કી ન હોય.
આ બોસ,
પણ આઈને અહીં બપોર થઈ જાય, મારે ક્યાંય નહીં જવું. મારે
કુછ દેલા લઈ મને પેન નંબર હું કે
જીવલો જ ના પાડે કે મને ફોન ન થાય.
આ જો
હું આગળ હાડા બંને બસમાં જાઉં, ભલે ન ઉતારે.
એ વિડીયો ઉતારો.
ક્યાં ક્યાં જાવું તમારે બસમાં?
નહીં
ક્યાંય નથી.
અમે જાઉં ખુશી.
બસમાં બસમાં નથી જવું આપણે.
વૈશાલી
ઊભી રે માં, જીયાન ને મસ્ત આવે બેયનો વિડીયો. આ વસારે એક આ
ઘરે
પેડી નથી પાછી. સાતો ભાઈ
ક્યાં?
મમ્મી આવી રે થોડી.
નહીં, કાલ પડી ગયું
એટલે હું ઈ જ જોતી હતી. જો ડેવિલ ભાઈ, જીએન ભાઈ ભાજી સુધારે.
હવે ભાજી કાઢે, એક ભાજી દઈ દો.
છે ને વસારે ને વસારે
બે જણ ભાજી તો તારે કાઢવું બી દે સામે. તું મને ભાજી દે દે કોણ?
તો
એ એક જ જોતી છે, બે થોડી જોતી મને.
એક જ કહેવાય, એક એક
તારે જા લઈ લે બે.
એની પાસે બધું છે. બહુ પાન હતું.
દઈ દે તો આમ દે દે.
આ બે આટી કેમ મારી ગયા? એને બેને પ્રેમ મિલાવવાની છે,
લાઈ
હજી દે.
એટલે આ ઓલા ભૂમાં બે પ્રેમી હશે
તો ચાકુ લઈ તો
પ્રેમી છે કા?
તો તું શું કરે છે આવું બધી?
એટલે એને બેને આટી મારવી પડી.
પ્રેમી પંખીડા છે.
આમ પણ જો ને રીસરની આટી મારી.
સુતાર ચટ એટલે વેલા થાય તો અમે વેલા નીકળીએ.
અરે ર, અહીં એક મેંડો વેલા.
જલ્દી કરો.
તારો વૈશાલી મારો દાંત વહી જાય.
એ એ મારી દીધું જો ઓલા કેવું પેટમાં કેવું માર્યું એલી ને પેટમાં
અત્યારે મારા આખો પછાડ દીધો.
એને આગળ જોઈ ને એનો વિડીયો ઉતરો તાડી એને પપ્પા આવે એટલે બતાવો કે ઓલા છોકરાને એક તો એને એની પગથી પડતી હાલે.
વૈશાલી કેવું મારી લીધું પેટમાં એમ કેવું મારી લીધું મમ્મી એને.
અમા મારી દીકરીને
પણ હવે એમ મમ્મી આમ પછી આ લાગી જાય ખબર
કે આનો બહુ હાલી ગયો હાથ.
મને આની જતી કે આને ઘા કરી દીધો છે.
હે?
મને તો બહુ બીક.